તો સ્વાગત છે તમારું અમારા હળી ગયેલા બ્લોગની. તો ઢોરબોર પાઈને નવરા થઈને ઉપડા મામાના છોકરાને તેડવા અને વીઆઈવાય એને હોટલે અને મામાના છોકરાને ઉપાડ લીધો ને ઉપડા હવે જાનમાં. અહીંયા પહોંચ્યા ત્યાં ધોરાજુ અમારી વાંહે હતો. હાલ લે, અમે હરુક પદુડા લાગી આગળ થયા. અમે અહીંયા પહોંચ્યા ત્યાં ધોરાજો ત્યારબાદ થઈને ફોટા પાડતો હતો. પછી ત્યારબાદ કરીને સનરૂપમાં કાઢ્યો વરરાજાને. તો વરરાજાને કાઢી મૂક્યો મંડપે પૈણવા અને અમે વયા ગયા ગરસવા. તો હાલો હવે ગરસી લઈ. તો થાળી લઈ લીધી છે ને જાંબુ હે, ડાયર હે, ઢેફલી હે, સાય છે, બધું હે. તો ખાઈ તો ખાઈ લીધું હે ને હવે ઉપડા પાછા વરરાજા પાસે. તો હવે તો વરરાજાની ગાડીનો સીન લઈ લીધો હે ને હવે ભાગી ઘરે. ઘર બાજુ જતા હતા રસ્તામાં તડકો લાગ્યો, પછી ઉપાડ્યું રેડ બુલ. ઓ ભાઈ, મામાના ઘરે આવી ગયા ને રેડ બુલ માથે પીધી ચા. તો હોન્ડા કે મારે ચા પીવી છે, પછી હોન્ડામાં નાખી દીધું ઘાસ લેટ ને પછી હરવે હરવે ઉપડા ઘરે. તો હવે ઘરે.